સીમામાંથી અવારનવાર ડ્રગ્સનો જથ્થો મળતા હોય છે. સામાન્ય રીતે જખૌ, માંડવી, લખપતના દરિયાઈ વિસ્તારોમાંથી સુરક્ષા એજન્સીઓને માદક દ્રવ્યોનો જથ્થો મળી આવ્યો હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આર્થિક પાટનગર gandhidham ખાતેથી ડ્રગ્સ મળી આવી રહ્યું છે. ત્યારે ખારી રોહર પાસેના નિર્જન કોસ્ટલ એરિયામાંથી અંદાજિત બાર કિલો જેટલો જથ્થો રૂપિયા જેની કિંમત એકસો વીસ કરોડની હોવાનું મનાઈ રહ્યું છે તે ડ્રગ્સ મળી આવ્યું છે. કચ્છના દરિયાઈ વિસ્તારમાંથી છેલ્લા કેટલાક વર્ષોથી દરિયાના મોજામાં તણાઈ આવીને માદક પદાર્થના પેકેટો બિનવારસુ હાલતમાં મળી આવતા હોય છે. પૂર્વ કચ્છના gandhidham તાલુકાના ખારી રોહર પાસેના નિર્જન દરિયાઈ વિસ્તારમાંથી રૂપિયા એકસો વીસ કરોડની કિંમતના બાર કિલો ડ્રગ્સના પેકેટ પોલીસને હાથે લાગ્યો છે. મળી આવેલ દસ જેટલા પેકેટમાં રહેલ પદાર્થ શું છે અને કયા પ્રકારનો ડ્રગ્સ છે તેની તપાસ માટેની પ્રક્રિયા પૂર્વ કચ્છ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
રાત્રિમાં gandhidham બી ડિવિઝન પોલીસને એક બાતમી મળેલ હતી, જેમાં ખાડી રોડ વિસ્તારમાં, જ્યાં કોસ્ટનો વિસ્તાર છે, ત્યાં જે છે એ અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદમાં જે ત્યાં હતા એ પોલીસને જે બાતમી મળી, જેના આધારે પોલીસ દ્વારા ત્યાંની તપાસ ચાલુ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ, જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે. અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે, જેમાં લગભગ બ્યાસી જેટલા પેકેટ હતા, જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ આઠસો વીસ કરોડ જેટલી હતી. અને અત્યારે જે દસ પેકેટ મળ્યા છે જેનું અરાઉન્ડ બાર કિલો જેટલું વેટ છે અને એકસો વીસ કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે. જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ જે ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ પર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે.
સર, ત્રીજી વખત એક જ પટ્ટામાંથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. શું લાગે છે, લેન્ડિંગ પોઈન્ટ ઊભું કરવામાં આવ્યું છે અથવા તો કોઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટના જથ્થા સાથે આ જથ્થો આવી રહ્યો છે?
એમાં જે આ જે જગ્યાએથી મળ્યો છે એમના આજુબાજુ વિસ્તારથી જે અગાઉ પણ મળ્યો હતો, એટલે પોલીસ દ્વારા ત્યાં બાતમીદારોનું પણ નેટવર્ક ઊભો કરવામાં આવેલ છે અને ત્યાં સતત પેટ્રોલિંગ પણ રહે છે અને ત્યાં વોચ પણ રહેતી હોય. એના જ આધારે પોલીસ દ્વારા અત્યારે આ જે સફળતા પોલીસને મળી છે, જેમાં બાતમીદાર દ્વારા પોલીસને જે એમાં બાતમી મળી હતી જેના આધારે પોલીસને આ ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવ્યો છે.
સર, ખાસ કરીને જે જથ્થો જળસીમાએથી અત્યારે મળી રહ્યો છે લાંબા સમયથી ગુજરાતના સમુદ્ર કિનારાથી, એ અલગ પ્રકારનો છે અને આ કોકિંગ અલગ પ્રકારનો છે. શું લાગી રહ્યું છે?
જે આ કોકેનનું છે એમાં નો ડાઉટ એનું એક રેયર સીઝર હોય છે, એ પ્રમાણે આ સીઝર પણ થયું છે અને એનું ઓવરઓલ જે જગ્યાએથી એમનું આવવાનું હતું, કોને સપ્લાય થવાનું હતું, એ અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે.
સર, જૂના બનાવ.